Wanna ਲੰਬਾਤ ਬਜਾ ਲੰ ਬੜਾ ਲੰ ਫੜ ਗਏ ਲਲਖਾ ਲੰ ਜੋ ਬਜਾ ਲੰ ਕ੍ਰੋਣੇ ਲੰ ਕਿੰ ਤੁੰਦਾ ਫੜ ਜੈ ਧਰ ਖੰਡਾ ਡਬਲਿਆਲੀ ਡਬਲਿਆਲੀ ਧੁੰਦੀ

ગાયે મકોડા ભ્રખિયા સ્ત્રી ભરીખ્યા બાળ વળ વેલો લાખા ફલ ના તારા દેહ માં પીડ્યો દુકા મવાડા ભર ધર ધિયાણા ગુરુજર ખંડ ગિયા છોરુ અને ઢોરુ છંડિયા જેદી પાતરી હા પડિયા મહામંડાણો કરાળ જાળ દકાળ ધણી રે માથે સાથે સૈન પંખી આકા લાવ્યો સપૂર આયા ધરા ધીર છૂટી એમ બચુટીન બેગ ધારા ત્યાં તો કાળ જાળ 3400 આવ્યો ખરું ਤੁਕਲ ਨਾ ਡਾਕਲਾ ਮੰਡਿਆ ਵਾਗਵਾ ਕੇਗਾ ਬੂਨੇ ਜਾਂਬੂ ਸੁਕਾ ਦੀ ਗਿਆ ਅਨਖੇੜੂ ਤੋਏ ਮੇਰੀ ਬੇਵੜ ਰਾਸ ਤੋਈ ਨਾ ਹੋ ਰੇ ਧਰਤੀ ਨੋ ਧਣੀ ਮੇ આ જામબુ ને જામબુ સુકાજી ગયા એ આ દુકાન ના આકલા મળ્યા વાગો ચારે બાજુ હાહાકાર મંડ્યો વર્તાવા પોતાના પંડના છોરો ને મૂકીને માવતર હાલવા હાલતા ત્યાં એમાં દેવાનંદ ભેડા નામનો ચારણ વરસાદને વિનંતી કરે છે કે હે નોધારા ના હાર હે લાખો ના હાર બાપ એ જી અંગાવો અંગાવો ને મુસલદાર તમે મહાજલના એ મો ભીડા કે દી રેજી હવે તમે સાગરના એ જા જ્યારે ક્યારે આવશો શો રેજી ધરતી મેઘરાજાને વિનવે છે કે આ મારા ઊંઘડા એ તુંટ્યા ને ફાટ્યા ઓરતી એમ કે હે મેઘરાજા મારા આંગની માથે લીલી ચુંદડી હતી ચુંદડી ફાટી ગઈ છે એ સાંજબા હવે હું સેની કરીશ સાંજબા હું સેની કરીશ હવે માત્ર સસરોજીસરો મારો વડો હરો જે ફૂરજ છે એની લાજ હું નહીં કાઢી શકું કહ્યું મેઘરાજ અને બિરદાવે છે પણ આપમાંથી એક કોરો નથી પડતું એક વાદલી નથી ચડતી પોતાના પંડના જણ્યા કરતા પણ વાલી એવી ચારણોને જે ભ્યાવું છે એ દેવાનંદ ભેડાના ખાડુમાંથી એક પછી એક ભેહું છે આ પોળીઓ મટી થવા ભાઈ દુષ્કાળના માં હોમાવા માંડી ગઈ ચારણભાઈએ પોતાના પતિ દેવાનંદ ભેડાને બોલાવીને એટલું કીધું સાંભળ્યું કે શું કે બેનને બહુ સારું વર્ષ છે એને ન્યા જઈ અને જો તમે એક દુકાળ ઉઠલે એટલો મદદ લઈ આવો ને તો પંડના જીણ્યા કરતા પણ વાલી મેયું છે એ દુકાળના જડબામાં ઓમાય છે થોડા બહુડા બચી જાય હો અરે ગાંડી બેન ને દેવાનું હોય બેન પાસે લેવાય કયા મોટે બેન ની સામે લાંબો હાથ કરું હું સાહેબ બેન એક પાત્ર એવું છે ગોપીચંદ રાજે ભગવો ભેખ લીધો તીધી મેનાવતી એને એટલું કીધું તો કાંઈ ગોપીચંદ દુનિયામાં તારે જ્યાં જવું હોય ના જાજે પણ એક જગ્યાએ ન જાતો ક્યાં શું કામ કે દેશરે જ્યાંજે ને બેટા તું તો પર દે જાજે જો પણ વેખ નો એ જાતો રે બેન બાન દેસ એ બેન ના દેશ નો જાતો બાપ કારણ કે બેન રે બેટા તારી ભગવી કંથાયું જો તો તો રો અને ને રે લાવે એ વ્રતરી દુનિયામાં જ્યાં જાવ હોય ને જા પણ બેન ના દેશ નો જાતો કારણ કે બેન તારા ભગવાન લુગડા નહીં જોઈ શકે અને બેન આહોડામાં તારો ભગવો રંગ ધોવાઈ જશે રામ વાળો જેથી બાર વટે પછી એમથી કે હવે મોત નજીક છે છેલ્લે બધા સગાવાલા વાલા સ્ત્રીઓ મિત્રો મળી લઉં એમાં બેન ગામ આવ્યું એટલે ઘોડા ને તાર્યો સુરા બારોટ નામના બારોટ ભેગા હતા એને કીધું કે રામભાઈ બેન ને મળતા નથી જવું ના બાપ બેન ને બારોટ મારાથી નહીં મળાય કેમ કે મારી બેન મારા ઓવાણા લે મારા મીઠણા લે મારા દુખણા લે મારા ગાંગલા લે એ વખતે મારે બેન ને કઈક હાથમાં દેવું જોઈએ મારી પાસે કઈ નથી બારોટજી અરે આખો રૂપિયાનો ખડિયો ભેરો છે રામભાઈ આવી વાત શું કરો છો તમે તો કે બાપા મારા ખડિયામાં રૂપિયા છે એ તો રૂપિયા રૂપિયા છે અને બેનને હાથમાં ન અપાય હું મારી બેનને ને નહીં મળી શકું બેનને રોયા વગરનો બેન બેનને મળ્યા વગરનો ગામના પાદરમાં માં બારવટીઓ રામવાળો રોયો છે ભાઈ બેન પાત્ર એવું છે એ

અનાજ વગર ના એને શું જવાબ દે હું આપણે ક્યારેક ક્યારેક માણસના જીવતરમાં વખત એવો આવતો હશે અમુક ડગલા ભરવા પડતા હશે સવાર થયો ભાઈ પણ ધુમ્માપડ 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 પડ ધુમાપડ ધુમ્માપડ ધુમ્માપડ ગોળ લઈને રમાડતો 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 દેવાળો ભેડો છે એ બેન ના ગામના પાદરમાં ભાદરમાં દાખલ થયો ઊંચી પડથારના મકાન બનેવી હિંડોળા ખાતે હિંચકે છે પોતાના શાળા ને આવતો જોયો એટલે મનમાં માં ઘર કરી ગયેલો એટલે એની પત્ની ને બોલાવીને કીધું સાંભળ્યો કે શું કે તારો ભાઈ દેવાનંદ આવે છે અને નક્કી મદદ માંગવા માટે આવતો છે એના દેશમાં દુકાળ છે હું પાછલા બારણેથી નીકળી જાઉં છું તારો ભાઈ આવે તો મન મન નો દેતી એની રોકતી નહીં હો કેજે હું બાર ગામ ગયો છું કેદી આવું એનું નક્કી નથી અને ગોડલી રમાડતો રમાડતો દેવાનંદ ભેડો છે એને આ દ્રશ્ય નજરો નજર જોયું ભાઈ પોતાના બનાવીને ઓરડામાં જાતો જોયો બેનની ડેલી આવીને ઘોડી ઉભી રહી બેને ગડગડતી દોટ મૂકી મારો બાપલીઓ આવ્યો મારો જવતલીઓ આવ્યો મારો વીર આવ્યો દેહ આંગળીના ટાચકા બોલાવીને વેરણા ઓવરણા લીધા ભાઈ વાડાનું પ્લાન છાંડો ના બેન મારા બનેવી ક્યાં ઘડીક બેન ને ધરતી મારા આપે તો સમાઈ જવાનું મન થયું શું જવાબ દઉં શું કહું માંડ માંડ પોતાના આંગુડા રોકી હગી અને આંગુડા બેન પી ગઈ આંગુડા પાડી અને જીવું બહુ હેલું છે પણ અને પી અને જીવું જગતમાં બહુ અઘરું છે બહુ ગયું છે આંગુડા પી ગઈ ભાઈ એ બારગામ ગયા છે ક્યારે આવે એનું काही નક્કી નથી ભલે બેન હા તો આ बाजूથી નીકળ્યો તો એટલે મને એમ થયું મારી બોન ના ખબર પૂછતો જા મારી બેન ના ખબર અંતર પૂછતો જા સુખી તો છો ને બાપા એક શબ્દ બેન ન બોલી શકી અને ભાઈ ભાઈએ ઘોડલીને પાછી વાળી અત્યાર સુધી હયા માજે આંહોડાના બંધને સંઘરીને રાખ્યા હતા એ આંસુના બંધ તૂટી ગયા થાંભલી એ માથું ટેકવી રહ આંગડે બેન રોવા માંડી એ બેન જયારે રોતી હતી ત્યારે પોતાનો દીકરો વાડીએ થી આવ્યો આંટો દઈ એને માને રોતી જોઈ માં શું કામ રોસ બેટા તારો મામો આવ્યો તો આજ પણ તારા બાપને ને તારો મામો મુઠી જયારે મોઘો પડ્યો એના બાપ ને દીકરો મળ્યો ઠપકો બાપુ આ કરોડો ની સમતિ તમારે શું કરવી હતી કાળ જાશે ને કેણી રહી જશે મારા મામાને તું એક દુકાળ ઉઠલે એટલી મદદ ન કરી શક્યો ચારણ ને ભૂલ સમજાણી એણે એના દીકરાને કીધું બેટા તારા મામાની રાંગમાં માણકી છે અને આપણી વાંગળીની ની માથે સવારી કર તારા મામાને પાછો બોલાવ્યો હજી સીમાડો નહીં વળ્યો હોય હજી હાલ્યો જાતો હશે એને તું પાછો બોલાય એક દુકાળ નહીં પણ દહ દુકાળ એટલું ઉતરે એટલા રૂપિયા એટલો અનાજ અને એટલો ઘાસચારો ન આપું તો હું ચાર નહીં મને મારી ભૂલ સમજાણી બેટા તું જલ્દી તારા મામાને પાછો બોલાયા અને ગોળલીની ની ભાણે સવાર થયો ભાઈ પણ દોઢા પાવ થી ભરંદા બેગ રંધા ઉતુ રંધા દાણે બોટ નો તરંદા દેર લે ધરંદા બાગા હરા વાચા રવંદા કે ફોલા કે જરંદા હંદા ક્રંગા સાગર રંધા છંદા ફરંદા કઈ કાણ મ્રગા જલ્લા પાણરા કઈ કેરંટી બાણરા માપ બેગે બે હંગાણા રાકે ડાણારા બેલા સગે જે બે ગુડાણ રાકે માણારા નજે નરેશિંગ પાષાણ પર માણ રાકે ભાન સપતાસ ગોડલી એડી નો ઘા કર્યો ભાઈ પણ મામાની કી પૂર જપતે વહી જાય છે ને એની વાહે બગડતા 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 ભાણેજ ની ઘોટલી જાય છે ભાઈ અને આયા દેવાનંદ ભેડા નામ ચારણ નવ લાખ લોબડી ની યાદ કરવા મીડ્યો હે માં હે જોગમાયા આ દિવસો દેખાડવા તા મને એટલા માટે મને જીવતો રાખ્યો તો કે બેન ના આંગણે થી આવું અપમાનિત થઈને હું પાછો નીકળું માં ஆர்காவல் மச்சான்

પણ ના અર્સ કો હિલા દે બો ધુઆ ધુઆ નહીં ભૈયા ના ભાવ થી જો કરો હાકલો ઢીંગલો ચિંતરા થણો થણે એનો એનો આર્તના છે હંભળાણો પણ મોઢા ફાડે માવડી જેદ છોરૂ ડાંદી સાધ તેદ ધરતીએ જોને ધાવણ જરે ઓલા વાદ લીએ વરસા ગાની ખરી જેવી નાની એવી આપમાં વાદલે ચડી થાતા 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 આખો આભા મંડળ વાદલાથી હાંકડો થવા મનાનો ગડ ઘડી સદલ ગાબ વલકલ બંધ પ્રબલા બલક તે ખડકડંગસી નવ ડાશામ ઘોંઘટ

આખું આભા મંડળ વાદળા થી આંકડું થવા મનાણો અને પ્રેમ ના નયન માંથી આહુડા પડતા હોય એમ ધરતી માથે મેઘ ના બુંદ ઠામ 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 મળ્યા ફોરા પડવા માણે આકલો કરતો જાય એ મામા પાછો વળ મારો બાપ આવી ગયો એ મામા પાછો વળ મારો બાપ આવી ગયો એમાં ભાણેજે ને મામાની ઘોડી લગોલગ થઈને ને આભમાંથી વીજળીનો કડાકો થયો રળળળળ છ મને સોમ કડક ધાણા ના ના નાના જેમ કડાકો થયો ત્યાં ભાણેજે છેલ્લો હાથ કર્યો કે મામા પાછો વળ મારો બાપ આવી ગયો અને પાછું જોયા વગરનો મામો એટલું બોલ્યો કે ભાણુબા તમારો બાપ આવ્યો હોય ને તો હવે તો મારોય બાપ આવી ગયો હવે તારા બાપની મારે જરૂર નથી અને એ વરસાદ ને લડાવતા કવિ કાક બાપુ લખે છે બોલ્યા બોલ્યા મધરાતું નામોર બોલ્યા બોલ્યા બકી ના ભેલા ખમ લાખ મસા એ જબકી ના ભેલા ખમ લાખ મસા પાઠું કર લો આ બોલ્યા બોલ મધુરા એ બોલ્યા તો બોલ્યા મધુરાતું ના અનુભવ અનુભવ પૈયાજ દીધા